આમાં ખામી આવી છે તે દવા બરાબર સાટતી નથી.
હા, શું થયું? જય શ્રી કૃષ્ણ.
આ પંપ. આ જય શ્રી કૃષ્ણ, આવો આવો જમાઈ, બેહો. આ કંઈક બગડી ગયો છે, એ તો બધું હાલ્યા જ કરતી હોય.
હું પંપ
તો એ બરાબર દવા નથી આવતી, હવા તો પૂરેપૂરી ભરું છું.
એ વાત તમારી હાચી હો. હા, હવાર દીનો ભૂખ્યો હતો બાપુજી. આ તો સારું કર્યું રસ્તામાં આ તમારા ગામના વાડી આવી, આ પ્રવીણભાઈની. હા, ત્યાંથી આ ટમેટા ભાળી ગયો ને તો ટમેટા ખાતો ખાતો આવ્યો આણી કોર.
એટલે પણ કયા પ્રવીણભાઈ? ત્રણ પ્રવીણભાઈ છે હો. એક ભાલિયા પ્રવીણભાઈ છે, એક હીરપરા પ્રવીણભાઈ છે, એક સાવલિયા પ્રવીણભાઈ છે.
અરે હીરપરા, પ્રવીણભાઈ હીરપરાની વાડીએથી આ ટમેટા સોયરા.
હા હા હા, ઠેક.
આ કહી દેજો કે જમાઈ લીધા છે, કઈ કે નહીં.
હા હા, આમ જો અમારા વિસાવળ ગામમાં છે ને, તમે ગમે એની વાડીમાં ઘરે જાઓ ને, બધા આમ જો તમને આમ મહેમાન ન આવ્યો હોય એટલું સ્વાગત કરે.
હમ હમ
મહેમાન બનવું ને આ વિસાવળ ગામના ભાગ છે.
વાહ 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 વાહ.
એમાં તમે તો પાછા જમાઈ બન્યા. હવે તમે વિચાર કરો તમારે કેટલા ભાગ.
ભાઈ તમારા ઉઘડી ગયેલા છે, કારણ કે આ તમારી સોડી તો મારા ઘરમાં રહેતી નથી, તમારે ત્યાં આવી જાય અને મારા બાથી બહુ કામ થાય નહીં, હું તો અડધો ભૂખ્યો રહું છું. પણ હવે એ તો મારી વાત કહેવાય, એનો કાંઈ મને અફસોસ નથી. હવે મેન વાત તમને જે કરવા આવ્યો એ કરી દઉં. હા, તમારા દીકરા આવ્યા હતા રાજકુંવર.
હસકો.
હા,
હા, એ શું કહેતા હતા એ?
હા, ગાજતો ગાજતો આવ્યો હતો.
ઘાસતો ઘાસતો.
અરે હું છે ને મારા ગામની એક શેઢા પાડોશી ત્યાં હતો, વાડીનું કામ કરતો હતો, તો આવ્યા ગરમ થઈને મને ઘસકાવા લાગ્યા, જેમ ફાવે એમ ખીજાણા.
હા હા, લે, અરે
આ દસ પંદર માણા ભેગું થઈ ગયું.
અરે,
પછી તો મેં કીધું જુઓ તમે આમ અમારા હાળા છો ને આવી રીતે મારી હારે વાત કરો સારું ન કહેવાય.
હા, નોજ કહેવાય, સારું થોડું કહેવાય.
પણ તો એ તો કોઈ વાતે સમજ્યા જ નહીં. મને કહે કે આ કઈ રીત છે, મારી બેનને તેડી જા, અને મને તુકારો કરવા માંડ્યા.
રામ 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 રામ.
પછી મેન મુદ્દાની વાત મને ત્યારે ખબર પડી કે એને દુખાવો આવ્યો છે જમીનનો, તમારી જમીન.
ઠેક. હા,
એ કે તું મારી બેનને ગમે એમ કરીને આ ઘરમાંથી લઈ જા, તમને લોકોને જમીન મળશે નહીં.
એટલે આ આ મારી દીકરી છે ને એની બેન છે, એ હું એ ભૂલી ગયો છે.
ભૂલી ગયા? એ કે એણે તો જમીન હાટું જ તેને અહીંયા રહી આવી છે, પણ હું એક કટકોય જમીન નહીં દઉં, એટલી કે જમીન નહીં લેવ, ધૂળે નહીં લઈ જવા દઉં મારા જમીનની.
લે, એટલે એની એ હિંમત. આ હું એ જમીન જન્મ જન્મતા વેતે હું ભેગી લાવ્યો હતો.
મેં તો બાપુ ના પાડી દીધી. મેં કહી દીધું જો ભાઈ, મારે તમારે જમીનને કાંઈ બટકા નથી ભરવાના, મારે કાંઈ તમારી જમીન જોતી નથી. આ તમારી જમીન તમને મુબારક, આ મારી ઘરવાળીને ખાલી મારા ઘરે મોકલી દો ને તો ઘણું છે, મારે બીજું કાંઈ નથી જોતું. પણ
અરે ના ના, એમ થોડી તમારે ના પડાય. એ જમીન તો છે ને એ તમારી જ છે, તમારો પહેલા હક છે. દીકરીનો પહેલા હક હોય જમીન ઉપર અને દીકરાનો પછી હક હોય.
હમ
અને હું કહેતો હતો એમાંથી એક ધૂળ ધૂળે નહીં મળે એમ.
ધૂળે નહીં, નહીં નહીં બા કાંઈ નહીં. એ કે એ કે અમારા ઘરમાં આવીને એ કે છે ને ઓલી સંદન ઘો આવી હોય ને એવું કામ કરે છે. એ કે આ તમારી દીકરીને એવું કીધું.
અરે
વિચાર તો કરો, એના વિચારો કેવા. આ ભાઈ કોઈ દી બેનને આવું કે?
નો જ કહેવાય, આ પાપ કરે છે પાપ.
ઘો કીધું ઘો, અને એને ઘો કીધું, તમે ઘો જ થયા મોટા.
અરે હવે એની આ હિંમત છે ને તો આજથી લાવો ધૂળ, લાવો ધૂળ લાવો. આજથી છે ને આ ખીમજી ભૂરો બધી જમીન તમારા નામે કરી દે. જાઓ, એ હું આજથી છે ને તમને આ વસન આપું છું.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, ઓહો હો હો.
હવે છે ને એ તમને કહે છે ને કે હું આ ધૂળની ડમરી ન આપું, કાલ સવારે તમે એને કહેજો હું છે ને આમાંથી એક ધૂળની ડમરી નહીં આપું. પગ ન મૂકવા દે, પગ પગ મૂકો ને તો પગ ભાંગી નાખું.
પણ બાપુ આમાં નામ મારું નહીં આવે ને કાંઈ?
અરે ના ના, એ એને એના લખણ એ બોલ્યો છે ને તો હું એનો બાપ છું, હું મારી દીકરીને બધું આપી દઈશ.
વાહ બાપ હોય તો તમારી જેવો. આ તમે તે અત્યારના સમયમાં આ રાજાશાહી જેવું જીવન જીવો છો. આ રજવાડાઓ કેમ ઘા કરતા?
હા હા, અરે બેનું દીકરીનું તો આપવું જ જોવે ને, બેનું દીકરીને આપીને એમ બમણું આપે ભગવાન, એ સમજતો કેમ નથી ભમરાળો.
સો ટકા હાચી વાત છે તમારી. આ જુઓ જમાઈનું તમે આટલું માન રાખો, આ મારું અપમાન થાય તમને ગમે નહીં. અને મને છે ને આ તમારી સોડી જ રહી દુઃખી થાય ને એ મારાથી નથી જોવાતું.
હા બસ,
આ તમારા ઘરે છે ને હું બે વાર મનાવવા આવ્યો હતો, પણ આમ એ એને જરા સમજાવજો, એ મારી વાત નથી માનતી.
હા ના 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 ના, હું આ બધી હવે જમીન એને આપી દે ને એટલે એ રાજી થઈ જાય તમ તારે. અને આ હસકો હસકો ભૂલી ગયો કે જમાય છે ને જમાય એ તો લક્ષ્મી નારાયણનો અવતાર કહેવાય, એને તો પગ પૂજીને પાણી પીવું પડે.
હજી એક વાત રહી ગઈ. આ તમારા રાજકુમારે મારો આમ કાંઠલોય પકડ્યો હતો અને ગાલ ઉધી હાથે અડાડી દીધો હતો.
અરે
પણ આ તો હું મારી વધારે આબરૂ ન જાય એટલે મેં તમને કીધું નહીં. પણ તમે જોઈજો તમારા દીકરાને મારવો કે ન મારવો એ વિચાર લેજો.
અરે જો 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 જમાઈ રાજા, હું જે મારા દીકરાએ જે તમારી યારે કર્યું એ, પણ હું હું એની માફી માગું છું તમારી પાસે, તમે એને માફ કરી દેજો.
હા, તમે કીધું એટલે બધું આવી ગયું, માફ માફ.
હા બસ,
હાલો ત્યારે મને રજા આપો, હવે હું જાઉં છું પાછો.
હા હા, તમે આનું કાંઈ મનમાં નહીં લેતા હો.
જરાય નહીં. અને ઓલું વસન ન ભૂલતા ધૂળનું.
અરે હવે આયા ખીમજી ભૂરાનું વસન છે.
હા, પ્રાણ જાય પણ વસન ન.
હા નો જાય. આની હિંમત કેમ થઈ? મારી દીકરીને એમ કહે કે આ સંજન ઘો છે, અને મારા જમાઈને એમ કહે કે તમે નીકળો અહીંથી, અને એના ગાલ ઉપર એના હાથ જવા દીધો.
બટા દામિની, આમ કેટલા દી સુધી તું અહીંયા રહી?
હજુ વિચાર્યું નથી, વિચારીને કઈ બા.
પણ બટા, આ ભાભીઓની હારે રહેવું ને એ બહુ કાઠું છે હો.
ખબર જ છે મને કે આ ઘરમાં છે ને હું કેવું હવે જવા દ્યો ને. આ ઘરમાં છે ને આ ભાભી આવી છે ને એ દુશ્મન બનીને આવી છે.
પણ બટા, આ આપણા ઘરનો એક પ્રશ્ન નથી, આ ઘણા બધા ઘરનો છે. આ નણંદુ હોય ને એ ભાભીઓને ન ગમે, એની કરતાં હાહરે વહી જા ને બટા.
નહીં, નહીં જ જાઉં હવે તો મારા ભાભીને સીધા કરીને જ જાય.
પણ
હમણાં બહુ બોલતા હતા, હવે જોઉં છું કેમ કેમ મારે કીધું નથી કરતા.
બેટા, તારી માની વાત હાચી છે. હવે તારી ભાભી છે ને એ એના પિયર જાય ને તો એની ભાભીઓને ન ગમે.
તો હું ક્યાં કહું છું કે હું અહીંયા આવી એ ભાભીને ગમે છે? ને જ ગમતું હોય, હું માનું છું, પણ તમે છે ને વાતને સમજતા નથી. આ તમારા હંધાઈની સામે તો છે ને બહુ સારી થઈને રહી છે, પણ અહીંયા જ્યારે મારી હારે હોય ને ત્યારે તો કૂતરાની જેમ બટકા ભરે છે.
અરે બેટા, જો અમે તારા મા બાપ છીએ એટલે અમે તો તને તારી હારે કાંઈ બાધી તો ન એકવી, પણ એ પારકી છે એટલે એ બાધે અને અમે એને કાંઈ કહી ન એકવી. કારણ
હું કામ ન કહી શકો? આ મારી હારીમાં જોવો કાંઈ બોલાતું નથી, સામે હાંકી નાખે સીધા, તો ન્યાય હાંકી નાખે ને અહીંયા હાંકી નાખે.
બટા
ખબર છે થોડી વાર પહેલા કેટલું હાંકી નાખી હતી મને?
અરે
બટા હવે એવું હાયલા કરે આ સંસાર.
અને પણ તારે તારે ક્યાં કોઈ નણંદ છે? જો નણંદ આવી હોય ને તો તને ન ગમે.
એ હું તો છે ને મારી નણંદને હાથમાં રાખું, નણંદ હોત ને તો, કારણ કે જેને ન હોય ને એને જ કદર હોય. અને એમાંય તે હવે આમના જેવું તો ન જ કરું. મેં કીધું મારે મગનું શાક ખાવું છે, ન બનાવ્યું તે ધરા હાર ન બનાવ્યું.
અરે એટલે જો હું એ જ કહું છું દીકરા, જો તારે આયા કે એમ કરવું પડે, તારે જે ખાવું હોય તું ન ખાઈ એક, તારે જે એટલે ઘણે હુવું હોય એટલું ન હુઈ એક, તો તારા હારે તું જાને તો તારે જે કરવું હોય એ કર. તું એને
ના રે ના, પારકા ઘરે મારી મનમરજી હકાવી એની કરતા તો હું મારા ઘરે ન હકાવું. આ મારા બાપનું ઘર છે, એમના બાપનું ઘર નથી.
અરે હા બેટા, અમે સમજવી છે આ તારા બાપનું જ ઘર છે, પણ ક્યાં સુધી?
હું કહું ને એમ કરવું પડે.
જ્યાં સુધી તારા લગ્ન નહોતા થયા ને ત્યાં સુધી આ તારું જ ઘર કહેવાય. પણ જ્યારે ગમે દીકરી હોય એના લગ્ન થઈ જાય ને પછી એનું હાસુ ઘર એનું હારું જ ગણાય.
આ તમે હે ને મને સમજાવવાનું રહેવા દ્યો બે, અને સમજાવ્યું હોય ને તો મને કહી દો, હું જતી રહું.
હા બટા, હા
અરે
બટા, બટા તું આવું ને આવું કરતી રહી ને તો તારા ભાઈ અને ભાભીમાં બેયમાં અનબન થઈ જાય. અને એનું અને
હા તો ભલે ને થાય, મારા ભાઈ હાટું છે ને સત્તરસો ને સાઠ છોકરી હારી મળી જાહે, આની કરતા તો હારી જશે.
બટા કેવું હેલું છે, પણ આ બીજું હક પણ ન થાય પછી હું કામ તારા ભાઈનું ઘર ભંગાવા ઊભી થઈશો?
એમણે ક્યાં કીધું કે મારી નણંદ અહીં રોકાય છે તો હું ઘર છોડીને વહી જાય? મેં તો નક્કી કર્યું હતું કે એમને ઘર છોડીને કાઢી મેલું, પણ એમને શું કીધું કે હું આ ઘર મૂકીને તો ક્યાંય નહીં જાઉં, એટલે એવી ઉપાધિ ન કરો.
આમ આમ જો બેટા, તારે વાંધો તો એ જ છે ને કે ત્યાં તારે હારામાં જમીન ઓછી છે ને આપણે અહીંયા વધારે છે, તો હાલ એ વાતનો એ તને છે ને હું નિવેડો લાવી દઉં. બસ મેં આજ આદિકુમાર મળ્યા હતા ને ત્યારે મેં એને કીધું છે કે આજથી આ ખીમજી ભૂરા બધી જમીન છે ને મારી દીકરાના નામે કરી દે, એટલે મારો જમાઈ, મારા જમાઈના નામે કરી દઉં છું.
હવે એમના નામે હું કેમ તમારે જમીન કરવી છે? કરવી હોય તો મારા નામે કરો ને.
અરે પણ તમે બે એક જ કહેવાવ ને, તું મારી દીકરી એ મારો જમાઈ, એટલે એ મારો દીકરો જ ગણાય આમ ગણીને તો.
હવે એમના નામે તમે જમીન કરી દો તો તમને ખબર છે આ તમારી દીકરીને કેટલું દબાવ છે એ?
મેં તારા બાપાને સમજાવ્યું, પણ તમે આ દીકરીના નામની કરી દો ને જમીન, શું વાંધો છે તમને?
આજે
અને એવું તો તમે વિચારો છો કે મારા નામે જમીન કરી દેહો, આ ઘરમાં ઓલી માયા છે એને પોગી રહો.
આજ છે ને મારા જમાઈને અશોકે હાથ ઉપાડ્યો, હાથ, એટલે મારો પિતળિયો હટી ગયો. મેં કીધું તો પછી આજથી ખીમજી ભૂરો બધી જમીન તમારા નામે કરી દેશે, અને હું હવે કરી જ દે, હવે મને કોઈ નહીં રોકી શકે.
અરે પણ આ મારી ભાભીને તમે ઓળખતા નથી, બહુ રાશિ છે રાશિ. આ મારા નામે કે તમારા જમાઈના નામે આ જમીન તો કરવા જ નહીં દે.
તો પછી છે ને એ આ ખીમજી ભૂરાને ઓળખતી નથી.
હમ તમે એને નથી ઓળખતા. આ જો તો કાંઈક ને કાંઈક વાંધા વચકા કરશે જ તે, આ ઘરમાં હખે રહે નહીં ને તમને રહેવાય નહીં દે.
નહીં રહેવા દે એટલે એ જો અમને આ ઘરમાં નહીં રહેવા દે ને તો મેં બધી જમીન મારા જમાઈના નામે કરી છે, તો એ અમને રાખશે જ ને. પચાસ વીઘા જમીન હું એ નામે કરી દઉં તો પછી અમે એના માવતર એને થોડા નડવી.
એ વાત તો સાચી છે. હું કામ અમે ન રાખી? તમારે અમારી હારે રહેવું હોય તો રહી શકો છો, કારણ કે મારા બાપા આ પચાસ વીઘા જમીન આપી રહ્યા છે.
હા, તો એ પછી આવી જમીન આપણે ગમે એને દેવી ને તો એ આપણે આમ જો રાજાના કુંવરની જેમ હાસવે, ગમે હોય. પછી તારો ભાઈ અમને નહીં હાસવે તો તારી ઘરે વહી આવશું અમે.
બાપુ તમારી વાત તો સાચી છે હો, કે આ જમીન જો અમારા નામે થઈ જાય ને તો આ ઘણી બધી ઉપાધિ ઓછી થઈ જાય.
હા, પછી જે આ તારી ભાભી તારી સામે જેમ આમ કિક્યારી કરે છે ને એ બંધ થઈ જાય.
હમ પછી હું એ કહી કે પચાસ વીઘા જમીન છે.
બટા, એમ હું કામ વાદ વિવાદ ઊભો કરશો એવું બોલીને?
હું
એવું ન બોલાય. એક વાર તારા બાપા તારા નામની જમીન કરી દે ને પછી અહીંયા આવીને કઈ માથાકૂટ કરવાની જ નહીં તારે.
તો હું ક્યાં કરું છું, પણ જમીન મારા નામે થાય એટલે સીધી વાત છે ને, મારા ભાભી વાંધા વચકા કરવાના જ છે, એમને બળતરા તો થવાની છે ને. જો તમે નક્કી કર્યું છે ને એ બહુ સારું નક્કી કર્યું છે, મને તો મંજૂર છે.
અરે મારે તો આ નક્કી નહોતું કરવું, મારે તો છે ને અસ્કાને અડધી જમીન દેવી જ હતી, પણ અસ્કો અસ્કો એલા જે જમાય, જે લક્ષ્મીનારાયણનો અવતાર કહેવાય, એની ઉપર હાથ ઉપાડે, આખા ગામ બસડા એનો કાટલો પકડે, તો આખા ગામની સામે મારે જમાઈનું અપમાન કરે એ હું કેમ સહન કરી શકું?
નો જ કરાય. હમણાં જઈને કહી દઉં છું હો એમને.
હા
તો હું કહું છું બાપુ, હવે તમે જમીન મારા નામે કરવાના જ છો તો ખોટું મારા હેરેન હું કામ બધાની યાર બાંધવું કા?
હા, બસ હું એમ જ કહું છું, દીકરી છે ને હારે શોભે.
તો બટા, તું અત્યારે જ જાશો?
અત્યારે જ જાઓ, બે ગઈ નથી લઈ જતી, પાછું આવવાનું થયું હોય તો હો ને. હાલો.
આ
માની ગઈ જોઈ મારી દીકરી માની. હું ઉપાધિ કરશો તું?
એ જ
ઉપાધિ નહીં કરવાની તારે.
કાં ઉપાધિ ન થાય? આ વોવે તો હવે આપણને રાખવાની ના પાડી દીધી છે, આપણે ક્યાં જાહું? તમે કયો, આ દીકરીને જમાઈને થોડું જવાય આપણાથી?
મીરાને એમ છે ને કે હું આને નહીં રાખું તો આ લોકો દર દર ભટકશે, હેરાન થાહે, એને ખાવાના ફાફા પડશે ને એટલે એ આફોડા મારી પાસે આવશે. પણ એ છે ને મીરાની ભૂલ છે.
પણ આ મીરાને એવું ન કરવું જોઈએ. અને આપણો છોકરો છોકરો એવો, એને કાંઈ કહે નહીં.
છોકરાની મને પહેલેથી જ ખબર હતી, મારા જમાએ મારી આંખ ઉઘાડી દીધી હતી, એટલે જ મેં બધી જમીન છે ને જમાઈના નામે કરી દીધી હતી.
તમે બધી જમીન એના નામે કરી દીધી, હાસી વાત છે. હવે તમે જમાઈને ફોન કરો કે અમારા દીકરા વહુ નથી રાખતા તો આપણી આબરૂ જાય.
એટલે તારું એમ કહેવાનું કે એ જમાઈ આપણા દીકરાને અને એની વહુને હું સમજાવવા આવે એમ નહીં.
હમ
હવે એ ભલે ન સમજાય, હું છે ને મારા દીકરીની ઘરે જાય.
એમ દીકરીને ત્યાં ન જવાય. આ તમે જ કહેતા હતા ને કે દીકરીના ગોળાનું પાણી ન આપણને અડે અને ન પીવાય. આ ડોસી શાસ્ત્ર કહે છે, આ ડોસ્યું કઈ એમને એમ થોડી કઈ દીકરીને ત્યાં નહીં પીતી હોય કે પાણી વર્ષો પહેલાંથી હાયલું આવે છે.
અરે આપણે ક્યાં દીકરીના ઘરનું પાણી પીવું છે? મેં એને પચાસ વીઘા જમીન આપી છે પાડાના કાન જેવી, તો પછી એમાંથી જે પાણી નીકળે એ હું પી, એમાં જે અનાજ ઉગશે ને એ હું ખાય, એટલે એ આમ મેં આપેલું છે એટલે એ મારું જ ગણાય. એમાં તમ તારે તારે ફિકર કરવાની જરૂર નથી.
એ દાન આપ્યા પછી એવું ન કહેવાય કે મેં આપ્યું છે મેં આપ્યું છે, તો પછી નહોતું આપવું ને ત્યારે.
અરે પણ મારે ક્યાં પાછું લઈ લેવું છે? પાછું ન લેવાય, પણ આપણે એની પાસે તો જવાય ને. અને એણે જ કીધું છે કે હું છે ને તમારો દીકરો જ છું, એટલે એ છે ને આપણને બહુ સારી રીતે રાખશે. આ આસકાને ખબર પડે કે મેં મારા બાપાને ઘરમાંથી કાઢી મૂક્યા ને એ બહુ ભૂલ કરી.
દુનિયામાં કેવા કેવા દીકરા હોય છે કા, આ મા બાપને હોશિયાળા કરી દે છે, પણ દીકરાઓને એવી ખબર નથી પડતી કે પોતાના માવતરે કઈ રીતના એને મોટા કર્યા હોય, કેવી કેવી પરિસ્થિતિમાંથી પસાર થયા હોય.
હા, આ અસકાને એમ છે કે હું એને કાઢી મૂકીને એટલે હેરાન થાય, પણ એને એ નથી ખબર હું એનો બાપ છું. એ જેટલા પાયા આવે ને એટલા હું સારી આવું.
બસ લ્યો હવે તમે આવી રીતના મોટા ઘરમાંથી ઊંચા નથી આવતા. આ પહેલાં જ કેવું હતું ને, દીકરાને વહુને પહેલાં સમજાવ્યા નહીં અને હવે ઘરમાંથી બહાર કાઢી મૂકે છે તો રોદડા રોઈ છે.
અરે મારો એ દીકરા જેવો જમાય છે સમજ્યા, એટલે મને તો એ બાપની જેમ રાખશે.
હમ કોઈના જમાઈ કોઈના થયા છે કે તમારે થવાના? દીકરી અહીંયા હતી એ બરાબર હતી, આ જમીન હું કામ આપવાની જરૂર હતી?
જમીન આપવી જ પડે ને. એ વટ કરતો તો અને ભરી બજારમાં એણે મારા જમાઈ ઉપર હાથ ઉપાડ્યો, મારા દીકરાએ. એને જરીકે જ્યારે મારી આબરૂનો ખ્યાલ ન આવ્યો કે હું કોની ઉપર હાથ ઉપાડું છું.
લે, હવે આવું તો કોક વાર થયા કરે. તમારા બધા નિર્ણય છે ને બધા ઉતાવળા જ હોય. આ ઉતાવળે આમાં ન પાકે, થોડીક ધીરજ રાખવાની હતી. હા, હંધુય થાળે પડી જાત.
અરે આ તો આપણો જમાઈ બહુ સારો છે, તે કંઈ બિચારો બોલ્યો નહીં અને ખાલી આમ જો પચાસ વીઘા જમીનમાં માની ગયો. નકર બીજો હોય ને તો આપણી દીકરીને હેરાન કરીને ઘરમાંથી કાઢી મૂકે અને આપણી દીકરી હેરાન હેરાન થઈ જાય.
તમને નથી લાગતું કે એમાંય સ્વાર્થ હોય જમાઈનો? આ એમને એમ ન હાસવતા હોય.
અરે કાંઈ સ્વાર્થ ન હોય, એ મને છે ને એના આપણને બેને એના મા બાપ માને છે. હમણાં હું એને ફોન કરીને અથવા કોઈ સમાચાર મોકલાવીને એટલે તરત ઈ દોડે દોડે અહીં આવશે જોજે, અને આપણને આમ હરખ ભેર લઈ જાય અને એની આંખમાંથી આહુડા પડી જાય જો આપણે એને મળીશું ને એટલે.
હું એટલે દીકરા અને દીકરા વહુની સામેથી આપણે દીકરીને ત્યાં રહેવા જવું છે એમ ને?
અરે મારી જમીન છે અને મેં આપી છે, એમાં કાંઈ આપણે દીકરીની ઘરે રહેવા ગયા હોય એવું ન લાગે.
જોઈ હવે આ તમે જે મોટો નિર્ણય કરી લીધો હતો ને એ હવે ખબર પડશે કે એના પરિણામ કેવા આવ્યા.
અરે હું જો આમ જ પરોઠેવાળાને બેસી દીકરીના ઘરમાં આમ કરીને આમ, અને સાની રકાબી આમ આવશે, પાણીના ગ્લાસ આવશે, દૂધથી આખો ગ્લાસ ભરેલો આવશે કાજુ બદામનો.
આ બધા સપના જોવો, જો દીકરાને દીકરા વહુ ન હાસવતા હોય ને તો પારકા ઘરે ગયેલી દીકરીની શું આશા?
અરે મને તો દીકરી ઉપર વિશ્વાસ છે ને એની કરતાં વધારે મારા જમાઈ ઉપર વિશ્વાસ છે. એ મને એટલો હાસવશે ને તેનું વાત જવા દે.
કાંઈ વાંધો નહીં, કરી લઈએ હવે તમારા જમાઈના હોતે ને પારખા. કરો ફોન અને કયો.
હા, સમાચાર મોકલાવું ને એટલે તરત આવશે, દોડે દોડે આવશે.
હા તો મોકલાવો, હું જોઉં છું કે એના હારા કેટલા પાર ઉતરે છે.
હા તું જોજે હવે.
હવે અમારે બહાર દાડીએ જવાનું ને
હા તે પણ તારી વહુએ કર્યું છે બધું. એ એમ કે તમે ઘરમાંથી નીકળી જાઓ, ઘરમાંથી અમને કાઢી મૂક્યા.
એણે હું
હા તે તે હવે હું તમને રાખવાની છું? હું તો હજી એમ જ કહું છું કે ઘરમાંથી નીકળી જાઓ. આ ગામના દાડિયા કરીને હું કાંઈ તમને નહીં પાલવું.
અરે અમે તમારા સાસુ સસરા કહેવાય.
એટલે તો તો જમીન દેવા વાળા તો ન દેખાણું કે મારા દીકરો ને મારી વહુ છે તો અડધો ભાગ એને આપું, હંધુ જમાઈના નામે કરીને આવ્યા તે.
એ આ તમારા ધણીને પૂછો, તમારા ધણીને, એણે ગામ વસાડે મારા જમાઈનું અપમાન કર્યું હતું. એટલે છે ને હું તો આ વાત સાખી જ નહીં લઉં.
અરે મેં તો ખાલી એમ કીધું હતું કે તમે તેડી જાઓ, બીજું મેં કાંઈ નહોતું કીધું.
ખોટું બોલમાં, ખોટું બોલમાં.
હા
મને છે ને જમાઈએ બધી વાત કરી દીધી છે, હાસી હાસી બધી વાત કરી છે, અને હવે તો હું ખોટું બોલે છે. તને એમ કે હું હવે જો આવું બધું લટુટા પુટુટા કરી એટલે પાછી મને જમીન આપી દે એમ.
અરે ના જોતી તમારી જમીન, અને તમે આ ઘરમાંથી નીકળો, અમારે તમારી કોઈ જરૂર નથી. અમે દાડિયું કરીને અમારું ઘર હાંકી લેવું.
બટા, આ માવતરને ઘરના બહાર કાઢી અને તમે શું સાબિત કરવા માંગો છો?
તો તમે હું સાબિત કર્યું જમાઈને જમીન આપીને? મને ઈ કયો તમે જરાક.
હાસ પાડતી હતી તમારા હાહરાને, પણ એને ઉતાવળે પગલાં ભર્યા.
અરે
પણ તમે તો થોડુંક સમજો, આ જાતી જિંદગી અમે કોની ન્યા જાય?
જમાઈ પાસે, દીકરી પાસે, જેને જમીનનો ભાગ લીધો હોય એ હાચવે. ચોખ્ખી વાત છે આયા તો બધી.
હા તે કાંઈ વાંધો નહીં હો, મારો જમાઈ છે ને આવે જ છે, મેં એને કહી દીધું છે. અને મારો જમાઈ ને મારી દીકરી બે આવશે અને મને જો હરખથી તેડી જાહે, તમે તમારી આંખું ફાટી જાહે.
ઝટ તમે ફોન કરો ને, કેટલા પૈગા?
હા તે આવતા આ જો આવ્યો જો,
બાપુ, આવું
દામિની
જોયું જોયું ને મારી દીકરી મારા જમાઈ તરત આવ્યા ને.
હાલો લઈ જાઓ ને વેતા કરો અહીંથી. હાલો.
એટલે હું થયું હું થયું
હું બોલે છે ભાભી?
આમ જોયું મેં છે ને જમાઈ તમારા નામે બધી જમીન કરીને આ બધાને ખટકે છે, પણ પેલા નહોતું વિચાર્યું કેવું તમારું અપમાન કર્યું આ મારા દીકરાએ, એટલે એ હું ન હાંકી લઉં, એટલે મેં બધું તમારા નામે કરી દીધું.
બાપુ?
તો હવે મને ઘરમાં નથી રાખવા. એને બેને શું છે કે હું આમ બે છે ને હેરાન થાવું, પણ એને ખબર નથી કે મારા દીકરા જેવો જમાઈ બેઠો છે.
હમ
બાપુ, મેં કીધું તું ને, આ ભાભી છે ને બહુ વાયડા છે. આ જમીન આપી દીધી અમને એટલે દેખાડી દીધો ને પોતાનો રંગ.
હા તો આ તમારા હારાવાળા તમને જમીન ન આપે અને દીકરીને આપે તો કેવું અમું લાગે? રેલા આવે રેલા.
ઓ હા, એ વાત સાચી હો તમારી. હાવ પણ કાંઈ વાંધો નહીં. હવે જુઓ, આ માવતરને તો હાંસવા પડે કે નહીં? આ તમને આટલી ખબર નથી પડતી? અરે દેવાવાળા તો બધું દઈ દે, દાનમાં દઈ દે, તો શું થઈ ગયું? આ મા બાપના ગુણ થોડા ભૂલી જવાય. હવે તમારે આ ગઢિયાની સેવા કરવી જોઈએ અને તમે આમ ધુતકારો કરો છો.
તો તમે કરો ને સેવા. જમીન લેવા ટાણે મજા આવી હતી ને, તો હવે સેવાય તમે જ કરજો.
<laughs> જો આવી ખોટી વાતો ન કરો. આ બાપુ, આ થોડું સારું લાગે? જરા સારું લાગે બાપુજી? નો જ લાગે ને. તમે દીકરીના ઘરે ન્યા આવો, ત્યાં રહ્યો, આ અમારા ગામમાં કેવી ફજેતી થાય, કેવી વાતો થાય કે આ તો એના હા સસરા ને હાહુ ને બેયને હાચવે છે. લ્યો કરો વાત.
દા દા
આ મારું તો નાક કપાય ને, એવું ધંધો ન કરે, ખોટો ધંધો નહીં.
અરે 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 મને ખબર છે કે મારા જમાઈનો સ્વભાવ છે ને મજાકિયો છે, એટલે એ છે ને મજાક કરે છે. હમણાં જોઈજે મને તેડી જાય.
હું હું કામ તેડી જાઉં? હું હાસુ કહું છું તમને, હું કઈ તેડવા બેડવા નથી આવ્યો તમને. આ તમારે જ્યાં તમારો રસ્તો કરવો હોય ત્યાં કરો. આ તમારો દીકરો તમારો ન થયો હોય તો હું હું કામ તમને હાસવું?
જમા
લે બોલો, આ જમીન લેવી હતી ત્યારે તો બહુ સારું લાગતું હતું, ત્યારે તમારી ફજેતી નહોતી થતી, ત્યારે ગામમાં વાતું નહોતી થતી, અને અત્યારે હાચવવાનો વારો આવ્યો તો ના પાડો છો. આ જમીન છે ને મારા બાપે આપી છે.
હા
જોયું ને, આ ખરા ટાઈમે રંગ બતાવ્યો જમાએ. કીધું તું કે વિસારીને પગલા ભરો, પણ નો માયના મારી વાત.
બા, શાંતિ રાખો. હાસવે હું કામ નહીં, જમીન આવી છે આપણે.
તો
તમારે છે ને મારા બા બાપુજીને હાસવવા જ પડશે.
તુંય નીકળ તારા બા બાપુજી ભેગી, મારે તો તારી જરૂર નથી. આ જમીન તો મારા નામે જ છે ને. હું ને મારા બા બે નિરાતે ખાવું ને મજા કરશું, બીજું હોય હું.
હજી અને હજી આપો જમી, હજી આપો હોય તો.
અરે જમાઈ,
હવે તે હું તે આપે હર્ષેલા. જોયું ને, આ વાત છે. દીકરો ગમે એવો હોય ને તો હાચવે, વહુ ગમે એવી હોય ને ભલે મેણા મારશે ખરા, પણ કોઈને કઈ કહેવા નહીં દે. હવે ખબર પડશે કે કેમ દી જાય છે. અને તમે તમે મારા ઘરમાં નહીં હો, તમે નીકળજો.
શાંતિ રાખો ને, તમે પોતાનું લબલબ ચાલુ કર્યું છે. અને હું ના જોઈએ એટલે મારી જમીન જોઈ છે તમને, હું નથી જોતી એમ તમને શું લાગે છે? હું તમારો પૈસો મૂકી દઈને તમને શાંતિથી જીવવા દઈ એમ? ભૂલી જાજો.
અરે પણ જમાઈ, તમે આ કેવી વાત કરો છો? મેં તમને દીકરા માન્યા છે અને બધી જમીન મેં મારી દીકરીના નામે ન કરી. તમે કીધું તમને મારી પર વિશ્વાસ નથી, તો તમારી ઉપર મને પૂરો વિશ્વાસ હતો એટલે બધી જમીન મેં મારી બધી પસાઈ પસાઈ વિગત તમારા નામે કરી દીધી. અને હવે તમે આવા વેણ કેમ કાઢો છો?
આંધળો વિશ્વાસ કર્યો હતો તમે, અને આવો વિશ્વાસ કોઈના ઉપર ન કરે. આ બેન દીકરીઓને આપણે વળાવી દઈએ ને પછી એની હંધી વાત ન મનાય ઘરમાં. આ તમે તમારી દીકરીને સડાવી હતી, હાલતા ને ચાલતા એ પિયર આવી જતી, અમારે ત્યાં ઝઘડાઓ કરતી, મારા બાનું કોઈ દી સાંભળતી નહીં. હા, અમારે એ ફજેતી કરવામાં કંઈ બાકી નથી મૂક્યું. અને તમને શું લાગે છે મારે તમારી જમીન જોતી છે એમ? તમારી જમીન મારે જોતી નહોતી. હા, તમને છે ને આ સમક શીખવાડવા હાટું થઈને મેં આ જમીન લઈ લીધી છે. તમારા દીકરાનો કાંઈ વાંક નથી, એ તો હંમેશા બેનનું ધ્યાન રાખતો હતો અને એ તો મને વિનંતી કરતા હતા, કહેતા હતા કે તમારી ધર્મપત્નીને લઈ જાઓ, પ્રેમથી લઈ જાઓ, અમારા ઘરમાં ઝઘડાઓ થાય છે. અને રહી વાત તમારી વહુની, એની વાત હાચી જ હતી. તમારા ઘરમાં ઝઘડા ઊભા ક્યાંથી થયા? આ તમારા ઘરે આવે ત્યારે, ત્યાં સુધી તો ઘરમાં ઝઘડા થતા નહોતા. અને બાકી હતું તો આજુબાજુ વાળા આ હંધાઈને એ જ જોતું હતું કે તમારા ઘરમાં શાંતિ ન રહેવી જોઈએ, અને તમે એવું જ કર્યું. તમે આ ગામની વાત માનો, બીજા બધા કે એની વાત માનો, પણ તમારો દીકરો કે તમારી વહુ ઈ તમને કે ઈ તમને હાસુ ન લાગે. આ હંધુય કરવા વાળા તમે. અને એટલે જ એટલે જ આ મારે તમારી હારે કરવું પડ્યું કે અત્યારે તમારી પરિસ્થિતિ કેવી થઈ, ના જમીન ના ઘર, ક્યાં જાઓ તમે? આ તમારા દીકરા અને વહુ એ તમારા નથી રહ્યા.
હા, તમારી વાત સાચી છે હો જમાઈ. મેં મારા દીકરાને મારી વહુ વારે ઘણો અન્યાય કર્યો છે અને જે મારે દીકરાને આપવાનું હોય એ જમાઈને આપી દીધું અને જમાઈની વાતમાં હું આવી ગયો અને મારો દીકરો તો શ્રવણ જેવો હતો અને છતાંય મેં એની વાત ન માની અને તમારી પર વિશ્વાસ કર્યો અને મારે દીકરીને આવી રીતે સડાવી ન જોવે. અને તમે જે મને કહો છો એ આ તમારી હાહુને કહો, અત્યાર સુધી છે ને એ સડાવતી હતી એની દીકરીને.
હા, એમણે તો આ પડોશી હારા મળ્યા હોય ને કે બે વાતો કરે એટલે દીકરીની વાત એમને તરત માનવામાં આવે.
આદિ, માન્યું કે મારી ભૂલ છે અને સમજાઈ ગયું. અમારા બા બાપુજીને હાસવવાની ના પાડીને તો મને ખબર પડી ગઈ કે હું તમારા બાને નહોતી હાસવતી, કામ નહોતી કરતી, તો તમને કેવું લાગતું હશે, તમારા બાને કેવું લાગતું હોય છે. પણ આ જમીન લઈને તમે આવું બોલ્યા એટલે એ સમજાઈ ગયું કે તમે હંધું ખોટું બોલતા હતા. હવે હું એવું નહીં કરું. હવે તમે પાછી લઈ જાઓ ને.
હા, પાછી તો લઈ જાય, પણ નક્કી કરી લેજે કે ફરી પાછી બાંધીને આ ઘરમાં નહીં આવે. હા, વારે તહેવારે કઈ કામકાજ પ્રસંગ હોય તો આંટો મારવા આવી એ વાત અલગ છે, પણ અમારી બારે માથાકૂટ કરીને આ ઘરમાં પગ નહીં મેલવાનો.
હા, હાચી વાત છે તમારી. આ ઘર હવે તારું કહેવાય જ નહીં. અને દીકરા અને વહુ, તમે જેમને ઘરમાંથી બહાર કાઢી મૂકવાની વાત કરો છો ને, એ તમે સારું જ કર્યું કહેવાય, કારણ કે તો જ મારી આંખ ઉઘડે, નહીંતર મારી આંખ ન ઉઘડે આખી જિંદગી.
હા બાપુજી, અટાણ સુધી અમે તમને એ જ સમજાવવા માંગતા હતા કે જે જ્યાં સારું લાગતું હોય ને એને આ લાગે. દીકરી દીકરીના હારે જ શોભે, પછી હારું ગરીબ હોય કે રૂપિયાવાળું હોય, પણ જે થયું એ બધા રાણે સમજી ગયા ને, એ જ મોટી વાત છે.
હા, અને સાળા સાહેબ, આ તમારી જમીન છે ને એ તમારી જ છે હો. આ મારે કાંઈ જોતી નથી તમ તારે. હા, મારે ક્યાં ન્યા ભગવાનનું દીધેલું ઘણું છે.
નહીં નહીં, એમાંથી તમ તારે અડધી જમીન જોતી હોય તો
અરે ના ભાઈ ના, હા તમારી બેનને જોતી હોય તો પૂછી લ્યો, બાકી મારે નથી જોતી.
બેન.
મારે શું કરવી છે જમીનને? મારે ક્યાં ખેતીવાડીનું કામ કરવું છે?
હે
હા,
એટલે આપણી ખેતીનું ને એનું કામ કરીને અહીંયા થોડી મારે કાંઈ માંગવા આવે.
હા તો ભલે. બાપુજી માફ કરજો, તમને હંધાઈને મેં હેરાન કર્યા હતા અને આ બધું છે ને મારા લીધે જ થયું હતું.
અરે ના ના, અરે આ તો હેરાન ન કર્યા કહેવાય, આ તો હાસો માર્ગ બતાવ્યો કહેવાય.
અને આજ હવે રોકાઈ જાવ, કાલ જાયજો. આજ પ્રોગ્રામ કરી નાખવી કાંઈક ભજીયા ભજીયાનો.